Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ભારત સત્તર વર્ષ પછી T twenty World Cup champion બની શક્યું છે. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ મેચ અત્યંત ધડક મુકાબલા બાદ સાત રને ભારતે જીતી લીધી હતી. બે હજાર સાતમાં વિશ્વકપમાં મેળવ સફળતા મેળવ્યા બાદ સત્તર વર્ષ બાદ ફરી ચેમ્પિયન બની શક્યું છે ભારત. બોડેલીમાં આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. બોડેલીના સરપંચ કાર્તિક શાહ સહિત સૌ કોઈ અલીપુરા ચોકડી પર નવયુવાનો ઝૂમી ઉઠ્યા હતા. ભારતની જીતનો જશન મનાવવામાં આવ્યો હતો. બોડેલી, અલીપુરા, ઢોકલિયા, ચાચક સહિતના ક્રિકેટ પ્રેમી, ક્રિકેટ જગતમાં જે રસિક યુવાનો છે, રસ ધરાવતા યુવાનો છે, તેઓ અલીપુરા ચોકડી પર હજારોની સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા અને ભારતની જીતમાં તેઓ ખુશાલી અનુભવી હતી અને વ્યક્ત કરી હતી. ઢોલ નગારા વગાડી વાતાવરણને ગજવી દીધું હતું અને અલીપુરા ચાર રસ્તે રાત્રે આતશબાજી પણ કરવામાં આવી હતી. તસવીરમાં દ્રશ્યમાન થાય છે, તમે જોઈ શકો અલીપુરા ચોકડી પર આ પ્રકારે જીતનો જશન મનાવવામાં આવ્યો હતો અને નવયુવાનો ઝૂમી ઉઠ્યા હતા.